કુતિયાણા નજીક નેશનલ હાઇવે પર પશુ આડા ઉતરતા કાર પુલની રેલિંગ સાથે અથડાતા જૂનાગઢના બે બાળકોના મોત થયા છે, જ્યારે અન્ય પાંચ લોકોને ઈજા થતા પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા છે. જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા સુનિલભાઈ ભાયાભાઈ બાપોદરા અને તેના પરિવારના સભ્યો કારમાં પોરબંદર ખાતે જન્માષ્ટમીનો મેળો કરવા આવતા હતા અને કાર કુતિયાણાથી પોરબંદર નેશનલ હાઈવે પર પહોંચી ત્યારે આઈટીઆઈથી થોડે દૂર કાર આડે પશુ ઉતરતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પુલની રેલિંગ સાથે અથડાઈ હતી, જેથી અકસ્માત સર્જાતા કારમાં રહેલ જય ભરતભાઈ ભૂતિયા નામના સાત વર્ષીય બાળક અને શિવમ સુનિલભાઈ બાપોદરા નામના દસ વર્ષીય બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સુનિલભાઈ ઉપરાંત ભાવનાબેન ભરતભાઈ ભૂતિયા, શાંતિબેન સુનિલભાઈ બાપોદરા, વૈશાલીબેન ભરતભાઈ ભૂતિયા, રીના ભરતભાઈ ભૂતિયાને ઈજાઓ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં વૈશાલીબેન અને શાંતિબેનને ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા છે. જન્માષ્ટમીના પાવન તહેવાર પૂર્વે જ ગોઝારી ઘટના બનતા અને હોશે હોશે પરિવાર સાથે મેળો કરવા આવી રહેલા બે બે બાળકોના મોત થતા અરેરાટી વ્યાપી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર કુતિયાણા નેશનલ હાઈવે પર અડીંગો જમાવીને બેઠેલા પશુઓને કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. અગાઉ અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. તેમ છતાં શહેર ફરતે ત્રણ ત્રણ ટોલ નાકા મારફત તગડો ટેક્સ વસૂલતી હાઈવે ઓથોરિટીના પેટનું પાણી પણ હલતું નથી, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. બનાવની જાણ થતાં રાજકીય આગેવાનો પણ સરકારી હોસ્પિટલે દોડી ગયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.